હાય પૂજારી મહારાજ.
હા મહારાજ.
આ મંદિર શેના છે? અરે પૂજારી મહારાજ.
બોલો મહારાજ.
આ મંદિર શેના છે?
આ મંદિર એમાં એવું હું જોવા નતો ગયો, હું ડાયરેક્ટ બે ગયો. હું જોતો હું, આંટો મારતો.
ભલે પૂજારી મહારાજ. હલ હલ હલ.
અરે મહારાજ.
કેમ પૂજારી મહારાજ?
હા, રણછોડરાયના મંદિર છે રે.
અરે પૂજારી મહારાજ.
હા મહારાજ.
રણછોડરાયનું મંદિર હોય તો મારે એમને થાળ જમાડવો છે.
અરે ભક્તરાજ, થાર જમાડી લો, પ્રસાદ પણ લેજો, પણ પેલા સ્નાન તો કરતા હો.
ભલે પૂજારી મહારાજ.
મહારાજ.
એવી ખળ ખળ વહેતી ગંગા તમે સ્નાન કરે ajmalraja. એવો ઊંડો ગંગાજી નો યારો, એવો જગભર સંગ સારો રણછોડ રાયા, તમે પલમાં છોડી માયા, તમે પલમાં છોડી માયા. અરે પૂજારી મહારાજ.
હા મહારાજ.
સ્નાન કરી આવો.
તો જમાડી દો તમે, તમારે મન આવે એમ.
પણ ભેળા બેસીને આપણે ભણતા હન તેથી ઠાકર હતો હાવ જુઠ્ઠો.
હા જૂઠો.
પણ લખી કાગળ મોકલતા, અરે રે તું તો ગામ રે દ્વારકા વાળો.
હા દ્વારકા વાળા.
એ દ્વારકા મંદિરમાં હોય થાળી, મારા વાલાના મંદિરમાં હોય થાળી, તમે jamva padharo mara વનમાળી. આપે માતર હે દ્વારિકા મંદિરમાં હોય થાળી, મારા વાલાના મંદિરમાં હોય થાળી, તમે jamva padharo મારા વનમાળી. જય રણછોડ.
આવો શેરી અને ગલીએ પડાવું સાદ, શેરી અને ગલીએ પડાવું સાદ, તમે નો લીધો હોય તો લ્યો પરસાદ. એ દ્વારિકા મંદિરમાં હોય થાળી, દ્વારિકા મંદિરમાં હોય થાળી, તમે જમવા પધારો મારા વનમાળી. હે jamva padharo mara nath મારી પ્રેમ ભરી થાળી. હે મારી સતીએ પ્રભુ લાડુ વાળી મોકલ્યા. હે જમો મારા દ્વારકાના નાથ મારી પ્રેમ ભરી થાળી. આવી જળ જમનાની વાલા જારી ભરી લાયો. હે સ્નાન કરો ને દીનનાથ રે મારી પ્રેમ ભરી થાળી. આવી લવિંગ સોપારી વાલા યલ તીર લાયો. હે મુખવાસ કરો ને મારા નાથ રે મારી પ્રેમ ભરી થાળી, પ્રેમ ભરી થાળી, પ્રેમ ભરી થાળી.
ચેલા આમાં લાડવા થઈ ગયા,
લાડવા ખાઈ ગયા.
અમારે લાડવા આમાં આયા જ ને સોટી થાળે દઈ. આ ભક્તરાજ,
હે પૂજારી મહારાજ,
તમે આ થાર જમાડવા આયા હતા કે અમારા પ્રભુને ગાયબ કરવા?
અરે પૂજારી મહારાજ, પ્રભુને ચારના કાલાવાલા કરતો તો છતાં મારો થાળ ન જમ્યો,
તેમાં આમ મારવાના હોય
તો કઈ રીતે જમાડાય?
તો હવે અમારે ગોતવા ચા જવું?
પ્રભુ વહી ગયા
ગોતવા ચા જવું? વીએ તો ગયા
તો અમે મને સાચા પ્રભુના દર્શન કરાવો.
હાચા.
હા પૂજારી મહારાજ,
તો તમે પેલા જ કીધું હતું કે મારે હાચાની બાધા ખોટાની બાધા, હું નો કહી દે.
બધું પ્રભુના થાળ જમાડું સાચા મનતાનું, કદાચ પ્રભુ આપઆપ મળી જાય તો સારું.
પણ ભક્તરાજ આમ તમે દાબ દઈને જમાડો તો ઈ નો જમે. ચેલા હું કેવું?
નો જમે ગુરુ, ઓકે કરો.
ઓકે કરો. નો જમે, નો જમે.
નો તમે
એમને વાલ ફેરી પ્રભુ જમી લો, લાડવા લાયો તો જ પ્રભુ જમે.
એવું તો પેલા
તમે છૂટી થાળીઓના ઘા કરો ઈ પ્રભુ રે
નો રે ગુરુ, નો રે.
નો રે ચેલા.
ના
તો સાચા પ્રભુ,
આ ભક્તરાજ કેટલાક ફટકા આવા ઈ ન ખબર પડતી.
સાચા પ્રભુ કઈ રીતે મળે એ મને કહો.
હાચા જોવા ચેલા દેખાડું
હા પૂજારી મહારાજ,
દેખાડી દો.
તો મોટો મોટો પથ્થરનો ડુંગરો
આ ડુંગરો
ભક્તરાજ રહી ગયો. આમાં ડગર ડગર નથી થતું ને ઘેટે આવજો. પણ તમને સડવાનું કોને કીધું તું? હેઠે ઉતરો. તા તો મારે સડી હોત ગયા.
આ શું છે બધું પૂજારી મહારાજ?
આ એમે ડુંગરો બનાવ્યો.
ડુંગરો બનાવ્યો,
તમારે પ્રભુ જો જોવા આવે
જોવાનો તો હોય ને.
તો આ મોટો મોટો પથ્થરનો ડુંગરો,
આ ધોળો ધોળો પથ્થરનો ડુંગરો,
ધોરો નહીં મોટો મોટો.
મોટો મોટો પથ્થરનો ડુંગરો.
તમે સડી જવાલો હોરક દેન હો ઝાટકી નો સડતા. વીઆઈપી છે, સ્પેશિયલ મંગાયો.
હા પૂજારી મહારાજ,
આ મોટો મોટો પથ્થરનો ડુંગરો,
મોટો મોટો પથ્થરનો ડુંગરો,
નીચે ખર નદી આલી જાય,
નીચે સરળ નદી હાલી જાય,
ખર નદી આલી જાય.
ખર નદી હાલી જાય,
હા, એમાં ભમરી થાય.
ભમરી થાય. ચીવી ચીવી બોલો ખરો.
હા બોલો તો એમ નહીં, પૈદન હરખું બોલો.
એ પાછું તમારું મંત્ર ને અઘરું છે.
લે કાચમ
તમારા શિષ્યને કહો તો બોલે આવડે?
આવડે હે બોલો. ચલા બોલો આપણે એકદમ બોલે તું મારું અપમાન ચા કરસ.
નથી આવડતું ગુરુ, ગુરુ નથી આવડતું.
અરે હું પડખે બેઠું બહુ બીવન નો હોય. બોલે આપણે
તમે બોલાવો,
બોલીને
તમારા શિષ્યને નથી ફાવતું. જુઓ મંત્ર આગળ.
તમારે જેવું નથી ભાવતું હો ગુરુ.
ઓલા ભાઈને આવડતું હોય જો સામે ઉભા એમને.
ઓલા ભાઈ ઉભા એમને એમને જવા દો ને, આપણે આમનું કરો ને.
હા એમને તો ભક્તરાજ, હા મોટો મોટો પથ્થરનો ડુંગરો, નીચે ખર નદી હાલી જાય અને એમાં ભમરી થાય,
હા મહારાજ, મોટો મોટો પથ્થરનો ડુંગરો, નીચે ખર નદી હલી જાય, ભમરી થાય, એમાં ભમરી થાય,
એમાં ભમરી થાય, એમાં ડેટ કયો બારો
એમાં ભમરી થાય. એ તો બારો દાવા ને ભમરી થોડોક પડ્યો રે ડેટ કયો.
તે બારો આયો પણ ચીમ આયો
હા પધેર ચેમ આવે
બોલો
ટ્રવ એ બાપા ડેટ ક્યાં તો
તો ભક્તરાજ તમને ભગવાન નહીં જડે.
નહીં ચડે
આજ હવાર પડે ને તોય ન જડે.
તો કઈ રીતે ચડે?
વિપુલભાઈ જડે? ન જડે. હું બોલું એમ બોલો.
આ તમારા શિષ્ય તમારે ભેગો જ રહે ને,
હે
તમે ગુરુ ચેલા ભેગા રહ્યો ને,
અમાર કાનુડો ઉતાવળ કરે.
એ તો બરાબર.
તો ભક્તરાજ આ મોટો મોટો પથ્થરનો ડુંગરો અને નીચે ખર નદી હાલી જાય અને એમાં થાય ભમરી, તો દાબો નાનકડો ધુમકો.
મોટો મોટો પથ્થરનો ડુંગરો, નીચે સરળ નદી હાલી જાય, એમાં થાય ભમરી.